વડોદરા શહેરમાં છેલ્લા કેટલાય સમયથી સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સતત દરોડા પાડવામાં આવી રહ્યા છે. જેમાં તાજેતરમાં રણોલીમાં ગોડાઉન ઝડપી પાડ્યા બાદ ગઈકાલે નંદેસરીમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સફળ રેડ કરવામાં આવી હતી. જેમાં નંદેસરી ગામના માજી સરપંચને પણ વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. વડોદરા શહેરના નંદેસરી પોલીસ મથક વિસ્તારમાં આજે સ્ટેટ મોનિટરિંગ સેલને બાતમી મળી હતી કે નંદેસરી ગામના માજી સરપંચ દિલીપસિંહ ઉદયસિંહ ગોહિલ ઉર્ફે સ્વામી દ્વારા પોતાના ફાર્મ હાઉસના મકાનમાં વિદેશી શરાબનો જથ્થો લાવીને તેનું વેચાણ કરવામાં આવી રહ્યું છે. બાતમીના આધારે એસએમસીએ દરોડો પાડીને ફાર્મ હાઉસમાંથી ત્રણ આરોપીઓ સાથે 496 જેટલી શરાબની બોટલો, રોકડ રકમ, મોબાઈલ ફોન અને એક વાહન મળીને 1,35,110 રૂપિયાનો મુદ્દામાલ કબજે લીધો છે. આ સાથે શરાબના વેપલાના મુખ્ય સંચાલક માજી સરપંચ સ્વામી અને તેના ભાગીદાર અમજદ શેખને વોન્ટેડ જાહેર કર્યા છે.